લોડરવાળા ભાઈ શ્રી ભરતભાઈ શેખ મા ભગવતી શિહોરીને લોબડીને પાંચસો ને એક રૂપિયો દઈ અને વધાવે છે. ભરતભાઈ ઉભા થઈ જાઓ મારો બાપલિયો, અને અહીંયા આવો, તમારા હાથે જ લોબડીને વધાવો. ભરતભાઈ બેન જો ઠેકીને આવો અને બેન જો ભાંગી જાય નવો લઈ દઈશું, વી આવો. આલ્યો તમારા હાથેથી અંદર માતાજીને પછી પગે લાગો મારો બાપલિયો. મને આ નામ તમે કહેતા રહેજો. એવા અમારે ભાઈ શેખ પાંચસો ને એક રૂપિયો આપી મા ભગવતી શિહોરીને વધાવે, મારી જોગમાં જાજુ આપે બાપ. જો જો શેખ પરિવાર જો. કોને મને બોલાવી, કોને પાડ્યો મને મધરાતે હા ઉભા થઈ જા મારવાલા. એવા અમારે શેખ પરિવાર ભૂપતભાઈ સૌસીભાઈ એક હજાર ને એક રૂપિયો આપી એની કુળદેવીને વધાવે, મારી એની ભગવા ભેખની માતાજીને વધાવે, મારી જોગમાં જાજુ આપે બાપ. નામ બોલો. ભૂપતભાઈ મોહનભાઈ પાંચસો ને એક રૂપિયો આપી એ મારી શિહોરી દેવને વધાવે, મારી જોગમાં જાજુ આપે બાપ. નીતિનભાઈ પરસોત્તમભાઈ શેખ માતાજી લેખે જોગ માયા લેખે જોગ માયા જાજુ આપે, દૂધ પુત્રની વેલ વધારે ને સારા હાથનો માતાજી સાયો રાખે બાપ. જો જો શેખ પરિવાર જો. વનરાજભાઈ જાદવભાઈ પાંચસો ને એક રૂપિયો દઈ મા ભગવતી નું વધાવે, મારી જોગ માયા જાજુ આપે. આ શેખ પરિવાર હા એ ભલા મને આજ પાંચસો આમાં નાખો અને કાલ જો પચીસો નો ફાયદો ન કરાવે તો તો મારી શેખની માતા સિંહોરી નો કહેવાય બાપો. મુકેશભાઈ વિઠ્ઠલભાઈ માં ભગવતીને પાંચસો ને એક રૂપિયો દઈ માતાજીને વધાવે મારી જોગ. અને એક બેન આવ્યા, બેન નું નામ તો ન આવડતું હોય લાજ કાઢે, પણ એ બેન ને પણ અમારી તો બેન છે, દીકરી છે, એને માતાજી અમર સુડલો રાખે અને કદાચ એના ઘરે થોડું જાજુ દુઃખ હોય ને તો માતાજી ઠેબુ મારી મારી એ શેખની સિંહોરી કાઢી મૂકે હો બાપ, સુખી રાખે બાપ, બેન તને સુખી રાખે મારા વાલા.
મારો નો ધારાનો આધાર મારી એ વરિયાદિયા. મારી આદિ અનાદિની મારી શિહોરીને કોઈ બોલાવે. મારા શેખ પરિવારને કદાચ કોક દી ગરમ ગરમ કોઈ આ દુઃખ પડે ને આહુડું પડી જાય ને બાપ. જાદવભાઈ એવા અમારે ધાંધલપુરના મારા મિત્ર છે અને ધાંધલપુરમાં એમના દીકરાને અશ્વિનભાઈને પરણાયો છે. એવા જાદવભાઈ શેખ પાંચસો ને એક રૂપિયા દઈ મા ભગવતીને બતાવે બાપ. એ હું રાવણ દેવનો દીકરો કહું છું બાપ, શેખ પરિવારને. આજ આવો રૂડો અવસર ભલા માણા ઘીરે એક પગથિયું નથી થતું. મકાન બનાવ્યું ને પગથિયું ન થાય, પીડ્યું રે એટલે પીડ્યું રે ન થાય. અને ભલા માણા આ લાખો રૂપિયા વાપરી હે અને આવો રૂડો માંડવો નાખ્યો અને મારા શેખ પરિવારની શેખવા પીરની અને શેખની જો દયા હોય ને તારે આ શિહોરીની દયા હોય તો માંડવો થાય, નકર કોઈના બાપની હેસિયત નથી, માંડવો ન થાય બાપ. આવો રૂડો અવસર હોય અને શેખ એમ કે ભલામણા કદાચ તું આમ જો તારા મનની વાત હોય એ લઈ અને આ તેજ માથે આય અને મારા ભેરિયાને આજ, અને જો કાલ તારી સૂર્ય ઉગે ભલે ઉગે ભાણ ભાણ તુહિરા ભમના મરણ જીવન લજમાન પછી ઉગે સુરજ નારાયણ અને હવાર પડે અને જો તારો દખનો દાડો ભાગીને ભૂકો ન કરી નાખું ને તો તો હું તારી કાળની શિહોરી દેવી નો કહેવાય બાપ.
રાતના ચાર બાર નો મારી સમય થાય. એ મારી રાજા કરણની મારી જોડે વેળાયું થાય. માંગી લ્યો મારા શેખો, માંગી લ્યો. માંગો ઈ નો કરી દઉં તો અરે રે મને શેખની શિહોરીને મળી કોઈ તાજમનો.
મારી એકલી મારા શેખને દુખડા પડે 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 પડે. મારો શિહોરી જેવો એ મારો શિહોરી જેવો જ ધણી હાંભરે.
સાધુભાઈ રણછોડભાઈ પાંચસો ને એક રૂપિયા દઈને મા ભગવતીના ભેળિયાને બધા મારી જોગમાં જાજુ આપે બાપ. શામજીભાઈ શામજીભાઈ હરજીભાઈ અગિયારસો રૂપિયા આપી અને મારી ગાંડી શિહોરીને વધાવે, મારી જોગમાયાને વધાવે, મારી જોગમાયા જાજુ આપે. પણ શેખ પરિવાર શું કહેતા હોય ભાઈ, આજથી વી વેરા વી વરા પહેલા હો, એ દુનિયા અમારી કોઈ હગી નહોતી માં, એ દુબળી અમારી વેળાયું હતી માં, એ કોઈ નહોતું તારે મારી શિહોરી રે હતા માં.
હે દુનિયા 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 મતલબી સે દુનિયા સે દુનિયા. હે દુનિયા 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 મતલબી સે દુનિયા. ખિસ્સામાં મારી પાસે ઓનો નતો માઓ, ઘરમાં ખાવા મારે દાણો નતો માં, હે કોઈ નો હતું ત્યારે મારી શિહોરી હતી માં.
એવા શેખ પરિવાર સવજીભાઈ રાજાભાઈ પાંચસો ને એક રૂપિયો દઈ અને મા ભગવતી. જો મિત્રો એવું ન રાખતા કે પાંચસો ની નોટ જ દેવી હો. આ લોબડીમાં કદાચ તમે એક આઠાનો નાખશો ને એક પાવલી નાખશો ને તોય તમને મારી ભગવતી ઈદ આશીર્વાદ આપવાની છો. મારો બાપુજી એવો કોઈ અગિયારસો રૂપિયા આપે. વલ્લભભાઈ ગોવિંદભાઈ મા ભગવતીને બધા મારી જોગમાં જાજુ આપે. હા બાપ, હા શેખ પરિવાર, હા ઘર ઘર દીવા ઘણા જોયા, કળમાં દીવો કોક એવો મારો વલ્લભભાઈ વલ્લભભાઈ સોમાભાઈ પાંચસો ને એક રૂપિયો આપે. ધન્યવાદ. સંજયભાઈ માનસિંહભાઈ શેખ પરિવાર પાંચસો ને એક રૂપિયા આપી વધાવે. અને હું એવું કહું છું, પાંચસો નહીં, તમે તારે પાવલી નાખો અને પાવલી જો તમારી માતાજી આજ ખાતામાં ન લખે ને તો તો મારી માતાજીનો માંડવો લાજી જાય ભરતભાઈ. પણ મારી માતા આવે આવે ને આવે, પણ કેવી આવે?
એ હન મારો શેખ પરિવાર એ માનવી નાની મારી ભૂખ નહીં ભાગે. એ
નામ બોલો, નામ બોલો. જસવંતભાઈ વસ્તાભાઈ બસો ને એક રૂપિયો આપે, માં ભગવતીને બધા મારી જોગમાં જાજુ આપે. દિવ્યેશભાઈ દિલીપભાઈ, એ મિત્રો નાના એવા બાળને એમ થયું કે મારી ભગવતીની લોબડીને મારે બધા એકાવન રૂપિયા દઈ વધાવે. ભાઈ આ નાખી દો, દિવ્યેશભાઈના નામના નાખી દો અગિયાર ભાઈ એકાવન રૂપિયા. એ મારી માતાઓ બહેનો કદાચ આમ તો નાખી ન દેતા તો કહું છું, કદાચ પૈસા ન હોય ને તો એકાદો સડો છે, કોઈ કાંપ છે, કોઈ સુજલી છે, ગમે એ આમાં નાખી દેવા તો એ માતાજી આપી દે તમને, પણ એવું લાવતા નહીં, કોઈ છૂટા હોય તો લાવજો બાબા હો. અને જો ભાઈ શેખ પરિવારને જ કહું છું, બહુ.